સર્વ વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. આજે આપણે નવી ટ્રીક સાથે આપની સમક્ષ હાજર થયો છું મિત્રો. આજે આપણે ત્રિકોણમિતીય મૂલ્યોનો જે કોષ્ટક છે એને આપણે સરળતાથી કેવી રીતે લખી શકાય, બરાબર, એ આપણે સમજવાના છીએ. એસએસસી બોર્ડની તૈયારીના ભાગરૂપે, બરાબર, આપણે આ લેક્ચર આજે આપણે તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. 2024 માર્ચ 2024 એસએસસી બોર્ડની એક્ઝામની તૈયારીના ભાગરૂપે આજે આપણે તમારી સમક્ષ હું આવ્યો છું મિત્રો. તો સારું, પહેલાં આપણે ત્રિકોણમિતીય મૂલ્યનો કોષ્ટક માટે શું ટ્રીક આપણે જોઈએ તો એ આપણે જોઈએ મિત્રો. સારું, તો પહેલાં ખૂણા જે છે એ આપણે લખી નાખો કે ભાઈ આ 0 ડિગ્રી, બરાબર, 0, 30, બરાબર, પછી 45, બરાબર છે, પછી 60 અને 90 અંશ. રેડી મિત્રો? તો આ રીતે ખૂણા આપણે લખી નાખીએ 0, 30, 45, 60 અને 90 લખી નાખીશું. પછી શું કરવાનું છે ભાઈ? પછી આપણે લખીએ કે ભાઈ અહીંયા આપણે મૂલ્ય 0 1 0 લખી નાખીએ, 0 1, આ 2, બરાબર, આ 3 અને 4 લખી નાખો. ઓકે, 0 1 2 3 અને 4 લખી નાખો. રેડી? સારું, પછી આપણે જોઈએ કે ભાઈ આને છે 4 વડે ભાગાકાર કરો, આને પણ 4 વડે ભાગાકાર કરો અને આને પણ 4 વડે ભાગી નાખો. ઓકે, સારું, શું કરીશું ભાઈ? 4 વડે ભાગાકાર કર્યો આપણે, પછી આનું વર્ગમૂળ લઈ લો ભાઈ. વર્ગમૂળ 0ના છેદમાં 4, 1ના છેદમાં 4, 2ના છેદમાં 4 અને 3ના છેદમાં 4 અને 4ના છેદમાં 4. ઓકે મિત્રો, સારું, આટલું આપણે કર્યા પછી અહીંયા જે છે આપણે લખીએ સાઈન, બરાબર, ખૂણો જે છે ત્રિકોણમિતીય ગુણોત્તર ત્રિકોણમિતીય ગુણોત્તર સાઇન, કોસ, ટેન, બરાબર? એ રીતે આપણે પહેલાં સાઇનનું લખતા શીખીએ ભાઈ, કયા કયા મૂલ્ય, કારણ કે આ કોષ્ટક ઉપરથી તમે 4 ગુણનું બરાબર કામગીરી છે એ કરી શકો બોર્ડની એક્ઝામ માટે. એવો સુંદર મજાનો કોષ્ટક છે મિત્રો. સારું, તો 0 ભાગ્યા 4 એટલે આપ સૌને ખ્યાલ છે 0 જ આવશે ભાઈ, 0 ભાગ્યા 4. પછી અહીંયા વર્ગમૂળ 1ના છેદમાં 4. હાલો, વર્ગમૂળ 1 ઉપર તો 1નું વર્ગમૂળ કેટલું થશે? 1. વર્ગમૂળ 4 એટલે એનું વર્ગમૂળ કેટલું થાય? 1ના છેદમાં 2. એવી રીતે અહીંયા મિત્રો જોવું જોઈએ, આ છેદ ઉડી જશે ને, બધુંને બધુંને 4, બરાબર? તો કે ભાઈ વર્ગમૂળ ઉપર કશું નહીં એટલે શું વધ્યું? 1. 1નું વર્ગમૂળ 1 અને આ વર્ગમૂળ બરાબર 2નો છેદ ઉડાડ્યો તો એની પર વર્ગમૂળ એટલે વર્ગમૂળ 2 થશે. ઓકે, સારું. એવી રીતે અહીંયા વર્ગમૂળ 3 અને આ વર્ગમૂળ 4 ઉપર પણ ગણાય, પણ એ કેટલા થઈ જશે? 2. રેડી? અને 4 ભાગ્યા 4 એટલે કેટલા થશે? 1. તો 1નું વર્ગમૂળ 1. બહુ સરસ મિત્રો, જો એક લાઈન આવડે એટલે આખો કોષ્ટક છે એ સંપૂર્ણ તમને આવડી શકે. આ માત્ર આ એક વસ્તુ છે એ તમારે શીખવાની છે અને આગળ વધવાનું છે મિત્રો. રેડી? સારું, તો હવે આપણે સાઇન ઉપરથી કોસ તમારે યાદ રાખવો છે. બહુ સરસ, ઇઝી. સાઇન ઉપરથી કોસ તો શું કરવાનું? આ હરોળ છે એને ઉલટાવી નાખો. આ આમ છે ને, તો આમ લખી નાખો 1 બરાબર વર્ગમૂળ 3ના છેદમાં 2. રેડી? પછી 1ના છેદમાં વર્ગમૂળ 2, પછી કેટલા લખશું? 1ના છેદમાં 2 અને પછી આવશે 0. કેવું સરસ મિત્ર, હે? આ હરોળને છે, આ હરોળ આમ લખેલી હતી એને ઉલટા ક્રમમાં લખી નાખો. અહીંયા 1 લખ્યા, પછી આ અંક લખ્યો, પછી આ 1 દૂતીયાંશ અને 0. તો જોયું તમે, માત્ર એક જ લાઈન સરસ મજાની આવડે એટલે આખો કોષ્ટક છે એ સરસ મજાનો આપણે તૈયાર કરી શકીએ, જે 4 ગુણમાં તમારી સમક્ષ રજૂ થાય છે. રેડી મિત્રો? સારું, ઓકે. સાઇન પછી હવે આપણે મિત્રો ખાસ જોઈએ, જે હું તમારી સમક્ષ રજૂ કરું છું, સાઇન છે. સાઇનનો વ્યસ્ત આપણે એટલે કે કોસેક. સાઇનનો વ્યસ્ત કેટલો છે ભાઈ? કોસેક. તો શું કરીએ ભાઈ? 0નો વ્યસ્ત કોસેક કરવાનું કે ભાઈ 0નો વ્યસ્ત એટલે 0નો વ્યસ્ત એટલે 0ના છેદમાં શું હોય? 1. તો ભાઈ 1નો વ્યસ્ત શું થાય? આ 0ના છેદમાં શું થશે? એટલે 1ના છેદમાં 0 થાય, જે ગણિતની ભાષામાં શું થશે ભાઈ? અવ્યાખ્યાયિત પદ થઈ જાય. 1ના છેદમાં કોઈ દી જે 0 ના હોઈ શકે. એટલે અહીંયા આપણે લખીશું અવ્યાખ્યાયિત, બરોબર, અવ્યાખ્યાયિત.
અવ્યાખ્યાયિત, બરોબર પદ. સારું, ઓકે. અને આ તો વ્યસ્ત બહુ સરળ, એ સાઈન આનો વ્યસ્ત 1/2 છે તો કેટલો થશે? 1ના છેદમાં 2 એટલે 2. આનો વ્યસ્ત વર્ગમૂળ 2, આનો વ્યસ્ત કેટલો થશે? 2ના છેદમાં વર્ગમૂળ 3 અને એકનો વ્યસ્ત એટલે કે ભાઈ 1. બહુ સરસ હે મિત્રો. કોસેક લખ્યા પછી સેક, જોજો મિત્રો મજા પડે એવું છે. કોસેક આપણે જે વ્યસ્ત આનો શોધ્યો તો ભાઈ સેકમાં શું કરવાનું? આમાં કેમ સાઈન ને કોસમાં ઉલટો ક્રમ, તો હવે આનો ઉલટો ક્રમ કરી નાખો તો પહેલા શું આવશે? 1 આવશે, પછી કેટલા આવશે? 2ના છેદમાં વર્ગમૂળ 3 આવશે, પછી કેટલા આવશે? વર્ગમૂળ 2 આવશે, પછી કેટલા આવશે? 2 આવશે ને પછી અવ્યાખ્યાયિત થાય ને. તો સારું, તો ચાલો અહીંયા લખીએ આપણે 1, પછી 1 લખ્યો, પછી કયો આવશે? 2ના છેદમાં વર્ગમૂળ 3, પછી વર્ગમૂળ 2, રેડી. પછી કેટલા આવશે ભાઈ? 2 આવશે, રેડી. અને પછી આવશે અવ્યાખ્યાયિત, અવ્યાખ્યાયિત, રેડી. તો આમ થયું. સારું મિત્રો, તો હવે આપણે કેટલા ત્રિકોણમિતીય ગુણોત્તર 6 છે, તો હવે આવશે 10. 10નું જોઈ લઈએ. સારું, 10માં શું છે? સાઈન ભાગ્યા કોસ, બરાબર. 10નું સૂત્ર સાઈન ભાગ્યા, તો 0 ભાગ્યા 1, કે ભાઈ 0 ભાગ્યા 1 એટલે કેટલા આવશે? 0. પછી 1/2 ભાગ્યા વર્ગમૂળ 3ના છેદમાં 2, આને ભાગ્યા આ થયા ને તો આના ઉપરનાનો છેદ 2 છે, નીચેનાનો છેદ 2 2 ઉડી ગયા એટલે કેટલા આવશે? ખાસ સમજો મિત્રો, આ ભાગાકાર જોઈ લો મિત્રો ખાસ, કે ભાઈ આ 10 છે એ 30 અંશ, કે ભાઈ સાઈન ભાગ્યા કોસ. હાલો 10 કેટલા ભાઈ? 30. તો સાઈન બરાબર સાઈન 30, થોડુંક સમજાવો મિત્રો, કોસ 30, સાઈન 30 કેટલા દેખાય ભાઈ? સાઈન 30 કેટલા છે? 1ના છેદમાં 2, અને આ કેટલા છે? વર્ગમૂળ 3ના છેદમાં 2. તો આનો ભાગાકાર શું કરાય ભાઈ? તો કે 2 2 ઉડી ગયા, તો ઉપર શું વધ્યું? 1, નીચે શું વધ્યું? વર્ગ 1ના છેદમાં વર્ગમૂળ 3. કેવું સરસ હે મિત્રો. હાલો ઓકે. પછી અહીંયા જો સરખું ભાગ્યા સરખું, સરખું ભાગ્યા સરખું એટલે 1, 1ના છેદમાં વર્ગમૂળ 2 ભાગ્યા 1ના, કારણ કે સાઈન ભાગ્યા કોસ સૂત્ર છે. એવી રીતે અહીંયા આનો ભાગાકાર આ 2 2 ગયા એટલે ઉપર શું વધ્યું ભાઈ? વર્ગમૂળ 3. અને અહીંયા મિત્રો ખાસ 1 ભાગ્યા 0 એટલે શું આવશે? અવ્યાખ્યાયિત, અવ્યાખ્યાયિત પદ આવશે. રેડી?
અવ્યાખ્યાયિત પદ ખાસ. હાલો હવે કોટ, તો શું કરશું ભાઈ? આનાથી ઉલટાવી નાખવાનું ને કોટમાં. જો ખાસ સમજી લો, જો હવે પાછો એનો આને ઉલટો ક્રમ લખી નાખ્યો તો ભાઈ પહેલા શું આવશે? અવ્યાખ્યાયિત, અવ્યાખ્યાયિત. હાલો પછી કેટલા? પછી વર્ગમૂળ, પછી કેટલા આવશે? 1. પછી શું આવશે? 1ના છેદમાં વર્ગમૂળ 3 અને પછી આવશે 0. રેડી મિત્રો? તો આ રીતે આ કોષ્ટકની ખૂબ અગત્યતા છે મિત્રો. જો ખાસ સમજી લો, આ કોષ્ટકની આ લાઈન આવે એટલે આખો કોષ્ટક આપણે એના ઉપરથી તૈયાર તમારી સમક્ષ મેં કર્યો છે મિત્રો. અને આવી રીતે પછી આમ તમે કોષ્ટક આમ બનાવો તો આવી રીતે માપપટ્ટીથી તમે એ રીતે કોષ્ટક બનાવી શકશો. સારું મિત્રો, તો આ રીતે સિમ્પલ ટ્રીક તમને સમજાવી છે અને ફરીવાર આવા આવા નવી નવી ટ્રીક સાથે આપણે વિજ્ઞાન અને ગણિત બંનેમાં બરોબર મળતા રહીશું મિત્રો. તો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you મિત્રો.